શ્રી ગોકુલ કે ચંદ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો, આજે ઝારીજીને નેવરો કેવી રીતે લપેટવો એ શીખવાડું છું. ઘણા વૈષ્ણવને જાણવું હતું કે જે જે નેવરો ધરાવવાની રીત કેવી હોય છે આપ બતાવશો. ઝારીજી છે, એની નીચે તબકડી હોય. હવે આ ઝારીજી મોટા છે, સાઇઝ પ્રમાણે તમે નેવરા સિદ્ધ કરાવી શકો છો. આ તમને લોકોને દર્શન થશે. આમાં આ જે નેવરો છે સીવડાવેલો છે, ચપટીવાળો. આ રીતના ચપટીવાળો નેવરો સાઇઝ પ્રમાણે કરાવી શકાય. આ મોટા ઝારીજી છે એટલે આ મોટો નેવરો છે, એમાં આ રીતના હોય છે ખોલ જેવું. બીજું, આ નાની ઝારીજી હોય તો આવું સાઇઝ પ્રમાણે નાના નેવરા પણ કરાવી શકો છો સિદ્ધ. જેવી વૈષ્ણવના ઘરે ઝારીજી બિરાજતા હોય, આ બીજો હજી બી નેવરો છે, આ રીતના કરાવી શકો છો. આ અલગ અલગ સાઇઝ છે. હવે ધ્યાનથી જોશો, નેવરો લપેટતી વખતે આ તૈયાર છે સીવેલો, ઝારીજી હાથમાં પધરાવીને આ નેવરાની અંદર આ રીતના નીચે પધરાવવું. જે બાજુ આ નાળચું, એને ટોટી પણ કહેવામાં આવે છે, એ બાજુ આ સીવેલો ભાગ ખુલતો હોય એ રીતના રાખવો. હવે આ રીતના બધાને દર્શન થઈ રહ્યા છે કે ઝારીજી બિરાજે છે. ઝારીજી ભરવાનામાં ઝારીજી ભર્યા પછી આ જે છે બંને છેડા ભેગા કરવાના, ઉપર સુધી ખેંચવાનું, પછી એની પ્લેટ્સ લેવાની આ રીતના, એક અંદર એક બહાર, એક અંદર એક બહાર. પ્લેટ કરતાં તો લગભગ બધાને આવડતી જ હોય છે. હવે આ રીતના નેવરો તૈયાર થઈ ગયો, ધરાવાઈ ગયો. પણ જ્યારે ભોગ આવતા હોય ઠાકોરજીને ભોગ ધરવા માટે ઝારીજી પધરાવાના હોય અને ભોગ આવવાના બાકી હોય ત્યારે ચાલુ ભોગમાં આ ટોટી ખુલ્લી રાખવી, એટલે કે નેવરાથી એને ઢાંકવી નહીં, આ રીતના કરી દેવી. આ ટોટી ઠાકોરજીની સન્મુખ હોય છે ભોગ વખતે. ખ્યાલ આવ્યો ને કેવી રીતે? તમે આખું આ રીતના જોશો, આ રીતના દર્શન થશે. હવે જ્યારે ભોગ સરાવી દઈએ છીએ અને પછી ભોગ પછી ફરીથી ઝારીજી ભરીએ છીએ ત્યારે ઝારીજી ખાસા કરીને ફરીથી પધરાવો, ભરો અને આ જ રીતના નેવરો ચડાવવાનો હોય. પણ આ જે ટોટી હોય છે એ નાળચું તમે જે બી કહેતા હો એ આ રીતના ઢાંકીને રાખવું. ચાલુ દર્શનમાં કાં તો ભોગ પછી આ રીતના ઝારીજી ભરીને આ રીતના ઢાંકીને રાખવું. આ રીતના નેવરો ચડાવવાનો, લપેટવાનો ક્રમ હોય છે. હવે નેવરો બીજી રીતે પણ લપેટાય છે. આ તો તૈયારનું છે, આપણે સીવેલું ના હોય, કોઈ વૈષ્ણવને આ રીત ના ફાવતી હોય તો બીજી પણ રીત છે એ હું બતાવું છું.
હવે આપણે ઝારીજીમાં નેવરો બીજી કેવી રીતે લપેટાય, કેવી રીતે ધરાવાય એ વિશે સમજીશું. આ સીવ્યા વગરનો ખુલ્લો નેવરો જે કહેવાય છે. તમે લોકો ઝારીજીના માપ પ્રમાણે સાઇઝ નક્કી કરીને એ નેવરો બનાવી શકો. હવે આમાં એવી રીતે હોય છે કે આ ઝારીજી બિરાજતા હોય તો આ રીતના આ નાળચું ઢંકાઈ જાય એ રીતના નેવરો લપેટવો. ઝારીજીને આ રીતના ફેરવી શકો તમે, એટલે તમને આ ધરાવતા ફાવે. અહીંયાથી આ રીતના દર્શન થાય. બધાને ખ્યાલ આવી રહ્યો છે? આ નેવરો ધરાવ્યો છે. હવે આ નાળચું ક્યારે બંધ? જ્યારે દર્શન ખુલ્લા હોય અને ભોગ આવી ગયા હોય, ભોગ આવ્યા પછીની જે ઝારીજી, ભોગ સર્યા પછીની જે ઝારીજી ભરો એમાં નેવરો બંધ રાખવાનો, એટલે આ રીતના નાળચું બંધ હોય. હવે જ્યારે ભોગ આવતા હોય ઠાકોરજીને ત્યારે તમે જે ઝારીજીમાં નેવરો કરો એમાં આ નાળચું ખુલ્લું રાખવાનું. આ રીતના સન્મુખ પ્રભુની આ રીતના પધારવાના, તો આ રીતના દર્શન થશે. ખ્યાલ આવે બધાને ઝારીજી કેવી રીતે? અને શીતકાલના દિવસોમાં અમુક ઘરોમાં આ ઝારીજીની ઉપર આચ્છાદન વસ્ત્ર આવે છે. વૈષ્ણવોને આમ અમુક લોકોને ખ્યાલ હશે આચ્છાદન એટલે શું, અમુકને નહીં ખ્યાલ હોય. ઉપરથી એક વસ્ત્ર અલગથી ધરાવવામાં આવે, એ પણ લાલ રંગનું જ હોવું જોઈએ. આ રીતના દર્શન થઈ રહ્યા છે. નાનું એ ઝારીજી આ રીતના નેવરો ધરાવીને ઝારીજી ભરીને પછી આ ઉપરથી પધરાવવામાં આવે છે. આને આચ્છાદન વસ્ત્ર કહેવાય. કોઈ ઘરોમાં આમ પણ ધરાવતા હોય છે, આમ પણ ધરાવાય. એ રીતના ઝારીજી પણ શીતકાલમાં જ ધરવું, શીતકાલ ન હોય ત્યારે આ વસ્ત્ર નહીં ધરવું. આ રીતના ઝારીજીને નેવરો ધરાવવાની રીત છે.